માત્ર 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયેલા પવને AHMEDABAD શહેરના 300થી પણ વધુ હોર્ડિંગ્સને જમીનદોસ્ત કરી દીધા. શું કારણ હતું કે આ હોર્ડિંગ્સ આમ અચાનક પોતાના સ્થાન પરથી ઉખડી અને પડી ગયા? શું આ હોર્ડિંગ્સ તેના યોગ્ય ધારાધોરણ પ્રમાણે બનાવવામાં આવ્યા હતા કે પછી મ્યુનિસિપલ કોર્પોરેશન અને એડ એજન્સીઓએ પોતાના મિલીભગતને લઈને મન ફાવે તે રીતે આ હોર્ડિંગ્સ ઊભા કરી દીધા હતા?
સૌ પહેલા જોઈએ રવિવારે સાંજે આવેલા કુદરતી તોફાને AHMEDABAD શહેરમાં કેવા કેવા હોર્ડિંગ્સ તોડી નાખ્યા. ભારે તાકાતથી ફૂંકાતા પવન અને તેમાં વરસાદના ઝાપટાએ શહેરના વિવિધ વિસ્તારોમાં ઘડીભરમાં તો અનેક હોર્ડિંગ્સ તોડી નાખ્યા. ધાબા પર લગાવેલા મસમોટા અને ભારેખમ વજનવાળા હોર્ડિંગ્સ તૂટી જતા સમજી શકાય કે પવનનું જોર કેટલું હશે. જો કે પવનના જોર સાથે હોર્ડિંગ્સ લગાવવાના કામની ગુણવત્તા સામે પણ સવાલ ઉઠે છે. આ ઘટના પછી શહેરીજનોમાં પણ રોષ છે.
આના માટેના એક કોઈક સ્પેશિયલ નોર્મ્સ હોવા જોઈએ. ફૂટપાથ ઉપર દાખલા તરીકે એ ફૂટપાથ ઉપર જેટલી હાઇટનું બોર્ડ હોય એ પડે તો રોડ ઉપર કે ટ્રાફિકને પડે ત્યાર પછી પણ ટ્રાફિકમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના થવો જોઈએ. પ્લસ એમાં કોઈ પણ જાતનું ઇલેક્ટ્રિક કનેક્શન તો કોઈ પણ સંજોગોમાં ચલાવી જ ના લેવાય.
મહાનગરપાલિકાના ચોપડે 1500 જેટલા હોર્ડિંગ્સ નોંધાયેલા છે, જેમાંના 300થી વધુ હોર્ડિંગ્સ તૂટી ગયા. મહાનગરપાલિકાના વિપક્ષના નેતા આ મામલે સત્તાધીશોના માથે જવાબદારીનો ટોપલો ઢોળે છે.
AHMEDABAD શહેરમાં હું માનું છું કે હજારો બોર્ડ ગેરકાયદેસર છે, જેની કોઈ પરમિશન પણ લેવામાં નથી આવી, જેની ઇન્કમ પણ ખરેખર કોર્પોરેશન નથી થતી, એવા બોર્ડ પણ છે. ઘણા ઠેકાણે એવું પણ થાય છે કે ઘણા બિલ્ડરો મોટા મોટા બોર્ડ લગાડે છે, એની પણ ઇન્કમ નથી થતી. વચ્ચે અમે લોકો ફરિયાદ કરી તો લગભગ 5-7 લાખ રૂપિયા અમણે વસૂલ્યા છે. એટલે વર્ષોથી આ ચાલી રહ્યું છે.
AHMEDABAD શહેરના બહુમાળી મકાનોના ધાબાઓ ઉપર ઊભા કરવામાં આવેલા હોર્ડિંગ્સ આમ કેમ અચાનક તૂટી પડ્યા તે અંગે જ્યારે એક અભ્યાસ કરવામાં આવ્યો ત્યારે એક વસ્તુ ઉડીને આંખે વળગે એવી હતી કે આ જે મકાનો ઉપર જે હોર્ડિંગ્સ બનાવવામાં આવ્યા છે તેના જે ફાઉન્ડેશન બનાવવામાં આવ્યા છે, આ ફાઉન્ડેશન મુખ્યત્વે આરસીસીનું બનેલું હોવું જોઈએ, જ્યારે અહીંયા તમામ જગ્યાઓ ઉપર ઈંટ અને કપચીથી બનેલા આ ફાઉન્ડેશન અહીંયા નજરે પડે છે.
નબળા ફાઉન્ડેશનને કારણે હોર્ડિંગ્સ તૂટી ગયા કે પછી બીજા કારણો છે, આ અંગે એડ એજન્સીના સંચાલકો કહે બચાવના રસ્તા શોધીને કહે છે કે વાવાઝોડું એકાદ બે મિનિટ રહે તો પવનનો ધક્કો ચીરે છે, પરંતુ જો 5, 7 કે 10 મિનિટ સુધી મહાકાય હોર્ડિંગ્સ પર ભારે પવનની થપાટો વાગે તો તૂટી જાય છે. પરંતુ આમાં કેટલાક કિસ્સામાં તંત્ર તો કેટલાક કિસ્સામાં એડ એજન્સી જવાબદાર બને છે.
બેઝિક આમાં જવાબદારી જે તે સમયે જ્યારે ટેન્ડર ભરીએ કે જે હોર્ડિંગ્સ ઊભું કરીએ છીએ એ સમયે એ પણ ડિફાઇન કરેલી હોય છે કે ભાઈ, એડવર્ટાઇઝર્સની જે જવાબદારી છે એડવર્ટાઇઝર્સની રહે છે. પછી એ જગ્યા ઉપર આજે કોર્પોરેશન અમને સૂચવ્યું છે કે ભાઈ, ટેન્ડર સાઇઝ તમે આ રીતે લગાવો છો, એટલા હવે ક્યાંક મારે એડવર્ટાઇઝિંગ એંગલ્સનો યુઝ કરીને મેં એને પ્રોજેક્ટ કરેલું છે, તો એ જવાબદારી મારી આવે છે.
આમાં શું નિયમો છે અમુક કે ભાઈ એને 5 ફૂટનો ખાડો ખોદવો જોઈએ અને એ સ્ટ્રક્ચરની પાછળ સપોર્ટ આપવો જોઈએ અને જેવી સિચ્યુએશન હોય સાઇટની એ પ્રમાણે એને સાઇટને પેલું સિમેન્ટ કોન્ક્રીટિંગ છે એને જે પ્રોપર એને ટ્રીટમેન્ટ આપવી જોઈએ સિમેન્ટિંગ માટે, કે સમય આપવો જોઈએ કે પાણી બાણી કે જે આપવાનું હોય એ કેર પ્રોપર ન લેવાઈ હોય અથવા આવી રીતે સિસ્ટમથી ન કર્યું હોય તો આવું બને કે ભાઈ ચલો HORDING પડી જાય એમ કે.
આવી ઘટનાઓ બને ત્યારે મોટે ભાગે તંત્ર અને એડ એજન્સીઓ તો પોતપોતાનો બચાવ જ કરતા હોય છે. કોઈ પરિવારનું સ્વજન મોતને ભેટે તો તેને સત્તાધીશો અમુક રૂપિયાની સહાય જાહેર કરીને સંતોષ માને છે, તો વિરોધ પક્ષ પણ માત્ર આક્ષેપો કરીને સંતોષ માને છે. અંતે ભોગ તો પ્રજાએ જ બનવાનું હોય છે. આફત કુદરતી હોય કે માનવ સર્જિત, પ્રજાના જાનમાલની રક્ષા કરવાની જવાબદારી સત્તાધીશોની છે. જો કુદરતી ચેતવણીઓને ગંભીરતાથી નહીં લે તો આવી તો અનેક ઘટનાઓ બનતી જ રહેવાની છે અને નિર્દોષોના જીવ લેવાશે. ત્યારે આ મામલે કડક હાથે કામ લેવાય તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે.
લોકહિત અને લોકરક્ષાની જવાબદારી નેવે મૂકી દેનાર કોર્પોરેશન અને એડ એજન્સીઓ માટે આ એક ચેતવણી છે અને આગામી દિવસોમાં જનતાના માથે લટકતા આ હોર્ડિંગોને વધુ મજબૂત કરવાના દિવસો હવે આવી પહોંચ્યા છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે ધીમન જિનગર, VTV news, Ahmedabad.